જી જય રાજપૂતાના જય ભવાની હવે અમને એમ હતું કે જોર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે પણ સમય બાકી ગયો છે જોર સુધી પહોંચવાનો અમે બે દિવસ આપેલા એ બે દિવસ આજે પૂરા થાય છે એટલે કાલે અમારે જોર કરવાનું ફાઈનલ છે આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ સૌથી પહેલા અમે હાથમાં મહેંદી લગાવશું કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોર કરી રહ્યા છીએ તો મોદીજી એ તો અમારું વિચાર્યું જ નહી અમને છેક સુધી આશા હતી કે મોદીજી કઈક તો કરશે રાજપૂતો માટે રાજપૂતાનીઓ માટે મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ એને ખબર છે રજવાડા આપી દીધા છે એક જ વાર કીધું અને તે છતાં મોદીજીને ખબર નઈ કે એમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ ખબર નહી અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે પોલમ પોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલા થી કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલા કહી નથી શકતા કે કાઢી નથી શકતા તો ફાઈનલ છે કાલે અમે જોર કરવા જઈ રહ્યા છીએ હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી અને પાટીદાર ભાઈઓ તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જોતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જોતરિયા ભાઈ છે પછી શું વાંધો છે એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે એ બધા જ ભાઈઓને માને સચ્ચે દિલથી આભાર તમારો જય રાજપૂતાના જય ભવાની